BHAVNAGAR શહેરના ગંગાજળિયા તળાવમાં આવેલ મલ્ટી લેવલ પાર્કીગ પાસે ગત મોડી રાત્રિના સમયે એક સાથે છ જેટલી લારીઓમાં આગ ભભૂકી ઉઠી હતી. ભાવનગરના ગંગાજળિયા તળાવમાં આવેલ મલ્ટી લેવલ પાર્કીગ પાસે રાખવામાં આવેલ છ જેટલી લારીઓમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો કાફલો ગંગાજળિયા તળાવ ખાતે દોડી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી લારીઓમાં લાગેલ આગ બુઝાવવામાં આવી હતી, પરંતુ આ આગની ઘટનામાં તમામ લારી બળીને ખાખ થઈ ગઈ હતી.
ક્લોઝ કે નહીં? ક્લોઝ કે નહીં?